સુરતના ગોડદો રોડ પર આવેલી બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા મૃત્યુ પામેલા કર્મચારીના પરિવારજનોએ ન્યાય મેળવવા માટે ધરણા કર્યા હતા મૃત્યુ પામેલા કર્મચારીની પરિવારજનોની વૃદ્ધ વહેલા વર્ષોથી ગુજરાતભરમાં ધક્કા ખાધા બાદ પણ પેન્શન નહીં મળતા પરિવાર સાથે થાકીને ન્યાય માટે ધરણા કર્યા હતા જ્યારે પણ મહિલા પેન્શન માટે જાય છે ત્યારે અધિકારીઓ તેમને સર્વિસ બુક નથી મળતી એવા બહાના આપતા હોય ડોક્યુમેન્ટના અલગ અલગ બહારના આપી એક ઓફિસથી બીજી ઓફિસે ધકેલી દેતા હોવાના આરોપ પણ લગાવાયા હતા ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી આપી હતી મારું નામ પ્રજેશ બાપુભાઈ સોટી છે ને હું ઉમરગામનો રહેવાસી છું મારા પપ્પા બી એસનએલમાં નોકરી કરતા હતા એમણે પચીસ વર્ષ નોકરી કરી હતી પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી એમણે વલસાડ સેલવાસ વાપી દમણ દાદરા બધી જગ્યાએ નોકરી કરી હતી સુરત નોકરી કરી હતી પણ હજુ સુધી એમનું કઈ પેન્શન મળ્યું નથી સાના લીધે અટવાય છે પેન્શન શું કારણ છે એ સ્ટાફ દ્વારા કહે છે કે ફાઇલ નથી મળી સર્વિસ બુક નથી મળે છે એમના માટે પેન્શન નથી મળતું અમને સર્વિસ બુક કોની પાસે હોય શકે સર્વિસ બુક સેલવાસ વલસાડના સાહેબ પાસે હોય છે પણ એ લોકો કહે છે કે કુક નથી મળે એમ કે છે કેટલા કેટલા સમય વીતી ગયો પેન્શન નથી મળી હજુ સુધી તમે ધક્કા ખાઓ છો 25 વર્ષ થઈ ગયા છે હાલમાં પણ અમે ઘણા વર્ષોથી ધક્કા દુખી ખવડાવે છે આ લોકો પણ કામ કરતા નથી અત્યારે સુરત સા માટે આવવાનું છે પેન્શન માટે આવ્યા છે પણ એમ એમ લોકો કહે છે કે ફાઇલ અમે અમદાવાદ મોકલી છે પણ એ લોકો અમદાવાદ વાળા કહે છે કે ત્યાંથી પૂરેપૂરું ડોક્યુમેન્ટ આવ્યા નથી એમ એ લોકો કહે છે અને એ લોકો કહે છે કે અમને સર્વિસ બુક આવે ત્યારે તમારો પૂરો હિસાબ થશે એમ કહે છે પરિવાર સાથે અમે અત્યારે પરિવાર સાથે સુરત વરઘોડ રોડ બીએસન ઓફિસની સામે બેઠા છે

અસે લે કે નોકરી કરી હતી બમન બરાબર અને કેટલા સમય તમને પેન્શન નતી મળી પેન્શન મળી નઈ નથી મને આ લોકો સાહેબ લોકો આપૈ નહી સુરત કેના સમય તમને કે કે તમે આ પેન્શનની રજવાતો તમે કરી આવો છો સુરત અમાર જ કરી પણ વર્ષામાં બહુ દક્કા ખાધા શું તમને જવાબ મળ્યા છે પેન્શન માંગો ત્યારે ત્યારે કે પેન્શન તો મળશે એમ કે પણ તમારી ફાયર મળતી નથી આવું ના કઈ પંદર વર્ષથી થી ધક્કા ખાવ છું પંદર વર્ષ થી ધક્કા ખાવ છું